નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કારગિલ વિજય દિવસ નિમિત્તે દમણમાં શૌર્ય મશાલ રેલી યોજાઈ હતી. દર વર્ષે 26 જુલાઈએ મનાવાતો કારગિલ વિજય દિવસ ભારત માટે ગૌરવ અને શૌર્યનું પ્રતીક છે. 1999માં પાકિસ્તાન સાથે થયેલા કારગિલ યુદ્ધમાં આપણા વીર જવાનો દ્વારા આપેલ બલિદાનની યાદમાં દમણ ખાતે ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશના અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગરિયાના માર્ગદર્શન હેઠળ અને દમણ જિલ્લા ભાજપા દ્વારા વિશાળ મશાલ રેલી યોજાઈ હતી. આ શૌર્ય મશાલ રેલીનું પ્રસ્થાન દમણના નમો પથ પર આવેલા હોટલ પ્રિન્સેસ પાર્કથી થયું હતું અને સમાપન નમો પથના દેવકા સ્થિત નવા ભારતના ચક્ર સુધી થયું હતું. રેલીમાં મોટી સંખ્યામાં ભાજપા કાર્યકરો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ખાસ આત્મીય ઉપસ્થિતિ ભાજપના પ્રદેશ પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલની રહી હતી. જો કે કાર્યક્રમની અંતે દમણના નિવાસી ભારતીય સેનાના ભૂતપૂર્વ સૈનિકોને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
હિન્દુસ્તાન, હિન્દુસ્તાન, હિન્દુસ્તાન! જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી.
દમણ ખાતે આ ભવ્ય નમોપથ ઉપર કારગિલ વિજય દિવસ મનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, એનજીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સૌ આમંત્રિત મહેમાનો અને વિશેષ જે આર્મીના જવાનો છે, જે રિટાયર થઈને પોતાની જિંદગી અહીંયા જીવી રહ્યા છે, એવા સૌ આર્મીના રિટાયર્ડ જનરલ આર્મી મેન જોડે આ દિવસ ઉજવવામાં આવ્યો. મશાલ સરઘસ કાઢવામાં આવ્યું. આપ સૌ જાણીએ છીએ કે કારગિલ વિજય દિવસ એ આપણા માટે એક લેગેસી છે, એક માત્ર દિવસ નથી. પણ હાલમાં આપણે ધારો કે અમરનાથ યાત્રા કરતા હોઈએ, વૈષ્ણોદેવી જતા હોઈએ, કેદારનાથ જતા હોઈએ, ગમે ત્યાં આવી બધી જે નોર્થ ઇન્ડિયાની અંદર જે બધા આપણા ધાર્મિક સ્થળો આવ્યા છે ત્યાં જઈએ તો આપણે ત્યાં જઈ કેમ શકીએ છીએ? તો એ આપણો ફૌજી ત્યાં તૈનાત છે, આપણી સતત રક્ષા કરે છે. અને એવું જ આ કારગિલ એક બહુ જ અઘરો વોર હતો, પણ આપણી જવાનોએ જે શૌર્ય, જે મહેનત અને જે દેશપ્રેમ માટેની જે એમની જિંદગી એમણે ખફા કરી છે એ ખરેખર યાદ કરવા જોઈએ. અને એટલા માટે જ જે આજનો દિવસ છે કારગિલ વિજય દિવસ, એ એમના શૌર્યને, એમની શહાદતને, એમને જે બલિદાન આપ્યું છે એને યાદ કરવાનો દિવસ છે. અને વિશેષ કરીને જે સ્કૂલના બાળકો છે, જે જનરેશન આપણું આવી રહ્યું છે, એ જનરેશન પણ આ દિવસને યાદ રાખે અને બર્થડે યાદ રહે છે, બધું જ યાદ રહે છે. તો આ તો અતિ મહત્ત્વનું. આપણે જે શ્વાસ લઈ શકીએ છીએ ભારતની અંદર એ આપણા જવાનોને લીધે આપણે લઈ શકીએ છીએ. તો એ આવો એક સુંદર પ્રસંગ નમો પથ ઉપર ઉજવવામાં આવ્યો અને અહીંયા આગળ ખૂબ સરસ ગ્લોબ છે, તો હું ગ્લોબ તરફ આંગળી ઈંધીને કહીશ, આ જો આપણું ભારત અને ભારતની અંદર આપણે અહીંયા છે. આટલા મોટા ભારતને જો રક્ષા કરે છે એ આપણા જવાનો, વીર જવાનો આપણી રક્ષા કરે છે, ત્યારે એમને યાદ કરવાનો આજનો આ સુંદર પ્રસંગ અમને બધાને પ્રાપ્ત થયો છે. એ બદલ આ ટીમને, આખી ટીમને જેમણે આયોજન કર્યું છે, એ હૃદયથી હું એ લોકોને અભિનંદન આપું છું અને તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું કે આ લોકો સુધી આ મેસેજ પહોંચે.